આદિવાસી રીત રિવાજ પ્રમાણે નવા મકાનમાં ગૃહ પ્રવેશ કે ઝાપલા પૂજન. રૂમડિયા ગામના વિકેશભાઈ તથા જ્યોતિબેનના નવા મકાનનું ઝાપલા પૂજન કે ગૃહ પ્રવેશ vadodara ખાતે આદિવાસી રીત રિવાજથી રાજુભાઈ rathwa રૂમડિયાવાળા રૂમડિયાવાળા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પોતાના ખત્રીદેવો પૂર્વજો જે જગ્યા પર જમીન પર ઘર નિર્માણ કરવામાં આવ્યું તેને પોતાના પૂર્વજોને, આપણા દરેક સમાજના મહાન નાયકોને દરેકને યાદ કરી, પ્રકૃતિને યાદ કરીને પછી ગૃહ પ્રવેશ કરવામાં આવ્યો હતો. આદિવાસી લોકો પોતાના દરેક સારા નરસા પ્રસંગોમાં પોતાના પૂર્વજો, ખત્રી અને પ્રકૃતિને અવશ્ય યાદ કરતા હોય છે. જુઓ વિડીયોમાં રાજુભાઈએ કેવી રીતે કેવી રીત કરી, શું બોલ્યા ઝાપલા પૂજન વખતે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય જોહાર, જય આદિવાસી.
ચાલ મારી ધરતી મારી ચાર ખૂણ ધરતી, ધરતીનો ધણી ખવનો ખત્રી, ગામનો ખત્રી, અન વેરાઈ માતા ખેરાઈ માતા અમારા ગામદેવ છે. આહેડે ને પહાડે દાતાન દગડા, અન ચાંદ સૂરજ રાણી કાજવા માતા, અન આનદેવ ધનદેવ વાયુદેવ જલદેવ, હરગુના તારા જોઈ તારા મેળુ તાર મેડી તારો, અન આહેડે ને પહાડે દાતાન દગડા પતાલ તોડી નીકળી પડેલી એવી મારી નર્મદા માળી. અન આજે રાણી દિવાળીના તહેવાર છે. આજે અમારું જે કંઈ નવા ઘરમાં અમે પ્રવેશવાનો પ્રોગ્રામ રાખ્યો છે એમાં અમારા જે કોઈ ખત્રી હોય, નાતના ખત્રી હોય, ગામના ખત્રી હોય, જે કોઈ અમારા દેવી દેવતા હોય, એ બધા તમામ અમારા પર આશીર્વાદ વરસાવજો. અને આ જમીનની અંદર જે કંઈ નાના જીવજંતુ રહેતા હોય, જે કોઈ રેલા ખેલા હોય, એ બધા અમને રહેવા માટેની મંજૂરી આપજો. અને અમારા સમાજના મહાનાયકો હોય, જેમ કે બિરસા મુંડા હોય, તાંત્યા મામા હોય, રાઘોજી ભાંગરે હોય, સિદ્ધુ કાનુ હોય, કે પછી સંવિધાનના નિર્માતા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, એમની મહાન લડત અને એમના પરિણામે અમને જે કંઈ હક અધિકારો મળ્યા છે અને એના કારણે આજે અમે સુખી છે. એટલે આજે આ પ્રસંગે એમને પણ અમે યાદ કરીએ, એમને પણ સાચી શ્રદ્ધાંજલિ આપીએ અને યાદ કરીને અમારા પર એમના વિચારો મળતા રહે અને એમના વિચારો પ્રમાણે અમારે અમે ચાલતા રહીએ એવી અમે અમારા પર કૃપા કરજો. અને આ ઘરની અંદર રાણી દિવાળીના દાડા છે, એટલે ઘરની અંદર પૂરી બરકત રાખજો. અમારા ઘરમાં દાણાની અનાજના કોઠાર ભરેલા રહેવા જોઈએ, નાણાં રૂપા નાણાં રૂપોના ગજવા ભરાયેલા રહેવા જોઈએ. આર્થિક રીતે, સામાજિક રીતે, વૈચારિક રીતે અમે સૌ સમૃદ્ધ બનીએ એવી અમારી સૌ પર કૃપા વરસાવજો. અને અમે કંઈ વધારે નહીં જાણતા, ગાંડા થયેલા માણસો છે, પણ અમારી ભૂલચૂક થાય તે માફ કરજો. અને આવી રીતે હારા તજા અને હારા હમારા અમે રહેવું તો બાર મહિને જ્યારે પણ અમને જેવું સાંપડે તે રીતે ઝાંપલે વરહે દાડે બે નાળીએ ફોડીને તમને બધાને યાદ કરું અને અમારા પર કૃપા કરજો. જય જોહાર, જય આદિવાસી. લાવ બે.
दोस्तों, आदिवासी संस्कृति को दर्शाता हुआ यह वीडियो आपको अच्छा लगा हो तो वीडियो को like, share, comment और मेरी चैनल Naresh_Aadiwasi_Johar को सब्सक्राइब जरूर करें। वीडियो देखने के लिए आपका धन्यवाद। जय जोहार, जय आदिवासी, आपकी जय।